અલખ ધણીએ આજે આપણે બનાવવાના છે મૂળાના પાતરા. આ લઈ લીધા છે આપણે મૂળાના પાન. હવે આને છે ને આપણે પાછળની નસું કાઢી નાખવાની છે. આ લઈ લીધી છે આપણે છરી. આ રીતે આપણે છે ને પાછળનો ભાગ આ રીતે આ નસ હોય ને આ નસ કાઢી નાખવાની. અને આ રીતની આપણે નસ કાઢી લીધી છે. આપણે આ મૂળાના પાનની નસું બધી કાઢીને કમ્પ્લીટ કરી દીધા છે. હવે આપણે બધો મસાલો કમ્પ્લીટ કરી લેવી. આમાં બેટરમાં લગાવવાના છે મૂળાના પાનને. બેટર બનાવવાનું છે તો એનો બધો આપણે મરી મસાલો લઈ લીધો છે. તો હવે આપણે ચણાના લોટમાંથી ના બધું જે આપણે મરી મસાલા નાખવાના છે એ બધું આપણે ચણાના લોટમાં એડ કરી દેવી. આ લીધો છે આપણે 4 ચમચી ચણાનો લોટ. એમાં લીધો છે આપણે 4 ચમચી ચણાનો લોટ. એમાં 1 ચમચી લીધું છે આપણે મીઠું, 1 ચમચી લીધી છે આપણે ખાંડ. સરસ થાય. આ લઈ લીધા છે આપણે ધાણા. આપણે ચણાના લોટ આરે બધાય મસાલા નાખીને કમ્પ્લીટ કરી દીધા છે. હવે આપણે આને પાણીમાં સારી રીતે બેટર બનાવી દેવાનું છે. હવે આ લઈ લીધું છે આપણે પાણી. હવે આમાં પાણી આપણે થોડું થોડું એડ કરી જવાનું છે, નહીં ઘાટું કે નહીં બહુ પતલું, એ રીતનું બેટર બનાવવાનું છે. આપણું બેટર બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. આ લઈ લીધું છે આપણે મૂળાનું પાન. આની ઉપર આપણે આ બેટર લગાવી દેવાનું છે. આ રીતે આપણે આમ ફોલ્ડ કરી દેવાનું, પછી આમ બધું હળવા હાથે લગાડી દેવાનું છે બેટર. પાન ઉપર આપણે બેટર બધું પાથરી દીધું છે. હવે આપણે મૂળાનું પાન છે એને પાછું બીજું લગાડી દેવી અને આને હવે આપણે ફોલ્ડ કરી દેવાનું સારી રીતે.
આ ઉખડે નહીં ને એટલે પાછું અહીંયા જરાક આપણે પાછળના ભાગે લગાવી દેવાનું. આપણો રોલ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે મૂળા પાતરાનો. હવે આને આપણે પાછું એક સાઈડમાં મેકતા જાવી. બધાય પાન ઉપર આ રીતે આપણે બેટર બધું લગાવી દેવાનું છે અને ફોલ્ડ કરતું જવાનું છે બીજું પાન મેકીને. અને તમારે બહુ મોટું બે. હવે આપણે રોલ વાળી લેવી પાછો. આપણે રોલ વાળીને બધા કરી દીધા છે કમ્પ્લીટ. આ લઈ લીધું છે આપણે પાણી ગરમ કરવા અને હવે માથે મૂકી દેવી ડીશ અને હવે આપણે આ સ્ટીમ થવા રોલ મેકી દેવી બધાય. આપણે રોલ બધા સ્ટીમ થવા મેકી દીધા છે અને હવે માથે ડીશ ઢાંકી દેવી. આપણા રોલ બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે ચેક કરી લેવી. આ રીતે આપણે કરવાનું એટલે ખબર પડી જાય આપણે બફાણા છે કે નહીં. આપણા બનીને એકદમ રેડી થઈ ગયા છે બફાઈને. હવે નીચે ઉતારી લેવાના. હવે આપણે આને નીચે ઉતારી લેવી એક પ્લેટમાં અને 5 મિનિટ આપણે આને ઠરવા દેવાના, પછી આનું કટિંગ કરી નાખવાનું છે. મૂળા પાતરા ઠરી ગયા છે. હવે આનું આપણે કટિંગ કરી લેવાનું છે. આપણું થઈ ગયું છે તેલ ગરમ. હવે નાખી દેવી રાઈ જીરું, સાથે નાખી દેવી આપણે સફેદ તલ. આપણે કટિંગ કરી લીધું છે. હવે આપણે ગેસ, આપણે પાતરાનો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આને આપણે નીચે ઉતારી લેવી. હવે આપણે પાતરાનો શો કરી લેવી. આપણે આ કરી લીધો છે શો. મૂળા પાતરાની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મને કોમેન્ટ બોક્સમાં જઈ અને જણાવજો તમને આ રેસીપી મૂળા પાતરાની કેવી લાગી છે.